સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી ખાતે પ્રવાસન મંત્રી શ્રી મુળુભાઈ બેરાના વરદ હસ્તે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું લોકાર્પણ કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાની હરિયાળી ગિરિમાળાઓ વચ્ચે વિરાજમાન ભગવાન શામળિયાના નયનરમ્ય મંદિર ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું લોકાર્પણ કરવામાં આવ્યું. રૂપિયા છ કરોડ પચાસ લાખના ખર્ચે તૈયાર થયેલ આ લાઇટ એન્ડ સાઉન્ડ શો સમગ્ર ગુજરાતનો સૌ પ્રથમ સોલર એનર્જીથી સંચાલિત શો છે. ભગવાન વિષ્ણુની વિવિધ લીલાઓ અને કથાઓ સાથે જોડાયેલ આ light and sound show three D projection mapping technology પર આધારિત છે. વાઇબ્રન્ટ કલર અને હાઈ ક્વોલિટી સાઉન્ડ આધારિત શો પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. તારીખ છવ્વીસ નવેમ્બરથી દરરોજ સાંજે છ વાગીને પિસ્તાલીસ મિનિટે આ શો તમામ યાત્રિકોને વિનામૂલ્યે બતાવવામાં આવશે. ગુજરાતનું પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા રાજ્યના વિવિધ યાત્રાધામોના વિકાસના કામો હાથ ધરવામાં આવે છે. ગુજરાત રાજ્ય સમૃદ્ધ યાત્રાધામો ધરાવતી ધરા છે. તેમાં શ્રેષ્ઠ અને મહત્વના યાત્રાધામ જેવા કે સોમનાથ, અંબાજી, દ્વારકા, ગિરનાર, બહુચરાજી, ડાકોર, પાલીતાણા અને શામળાજી વગેરેનો સમાવેશ થાય છે.
આજે શામળાજી ભગવાનના આમ સાનિધ્યમાં આપણું યાત્રાધામ છે. અહીંયા લાઇટ એન્ડ સાઉન્ડ શોનો હમણાં જ છે ઉદ્ઘાટન કરવાનું છે અને અ, યાત્રાધામ શામળાજીનો વિકાસ જે રીતે સુવિધાઓ વધતી રહી છે, એમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનો જે ખુલ્લો મૂકવામાં આવશે એટલે આવનારા યાત્રિકો છે એને આ ઇતિહાસ અને એક વધારાનો લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવાનો એક સમય અ, એને મળશે અને એના ઇતિહાસથી પણ ઉજાગર થશે. યાત્રાધામ શામળાજીના લગભગ પ્રવાસન વિભાગમાંથી વીસેક કરોડ રૂપિયાના કામો અગાઉ પૂર્ણ થયા છે. અમુક કામ પ્રગતિમાં છે અને હમણાં દ- દસેક કરોડના નવા કામોનું ટેન્ડર એક વખત ટેન્ડર થયેલું હતું, પછી ફરીથી રીટેન્ડર હમણાં થવાનું છે. અહીંયા આવવામાં જે અગવડતા છે એના રસ્તાનું કામ પણ મંજૂર થઈ ગયું છે. અ, જે બાયપાસ છે એ અહીંયા સુધી પહોંચવામાં જે તકલીફ છે એ પણ આ રસ્તાનું કામ પૂર્ણ શરૂ થ- થાય એટલે અ, જે આવનારા યાત્રિકો છે એને સુવિધામાં વધારો થવાનો છે.
દરેક મંદિર વિશિષ્ટ ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે, જેની ઐતિહાસિક માહિતી સરળ અને સહજ રીતે મનોરંજનના માધ્યમ દ્વારા ઉપલબ્ધ થઈ શકે તેમજ દરેક યાત્રાળુઓને ટેકનોલોજીના માધ્યમથી એક વિશિષ્ટ અનુભૂતિ મળી રહે તે માટે રાજ્યના શામળાજી યાત્રાધામ ખાતે રાજ્યના યાત્રાધામ ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ પ્રોજેક્ટ સોલાર દ્વારા સંચાલિત છે.
આ લાઇટ એન્ડ સાઉન્ડ શોને કારણે બહારથી આવતા યાત્રિકોને ભગવાન શામળિયાની કથાઓ સરળતાથી અને આકર્ષક રીતે જાણવા મળશે.